વર્ષ બે હજાર પચીસનો માર્ચ મહિનો મિત્રો તમારા માટે કેવો રહેશે, જીવનના વિભિન્ન ક્ષેત્રોમાં ગ્રહોનો કેવો પ્રભાવ રહેશે, આ બધું તમને વિસ્તારથી જણાવીશું. તો આપ અમારી ચેનલમાં નવા હો તો અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. મિત્રો, આ માસમાં આ વર્ષનું સૌથી મોટું ગોચર એટલે કે શનિદેવનું ગોચર ઓગણત્રીસ માર્ચના રોજ થવાનું છે. શનિદેવ કુંભ રાશિમાંથી નીકળી અને મીન રાશિમાં પ્રવેશ કરશે. સૂર્ય ચૌદ માર્ચથી મીન રાશિમાં ગોચર કરશે, તો બીજી માર્ચથી શુક્ર મીન રાશિમાં વક્રી થઈ જશે. આ મહિને બુધ સત્યાવીસ ફેબ્રુઆરીથી મીન રાશિમાં ગોચર કરી રહ્યા છે. મંગળ એકવીસ જાન્યુઆરીથી જ મકર રાશિમાં ગોચર કરી રહ્યા છે. તો આ પ્રમાણેનું ગ્રહ ગોચર કાર્યક્ષેત્ર, વ્યવસાય, વ્યાપાર, નોકરી, આર્થિક સ્થિતિ, પ્રેમ, પરિવાર, દાંપત્ય જીવન, શિક્ષા, સ્વાસ્થ્ય આ બધાની દ્રષ્ટિએ તમારા માટે કેવું રહેશે એ વિસ્તૃતથી જણાવીશું. તો અંત સુધી આ વિડીયોમાં અમારી સાથે જોડાયેલા રહેજો અને ફરીથી તમને રિક્વેસ્ટ કરીએ છીએ કે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. આવો શરૂ કરીએ. માં જે જાતકોના નામના અક્ષરો હોય છે અ લ ઈ, એટલે કે મેષ રાશિના જાતકોથી, તો માર્ચ મહિનાના રાશિફળ અનુસાર આ મહિનો મેષ રાશિના જાતકો સામાન્ય રીતે તમારા માટે સારા પરિણામ આપવાવાળો સાબિત થઈ શકે છે. તમારા લગ્ન કે રાશિના સ્વામી મંગળની મજબૂત સ્થિતિ કોન્ફિડન્સને એટલે કે આત્મવિશ્વાસને સારો બનાવવા અલગ અલગ મામલાઓમાં સફળતા અપાવશે એટલે કે દેવડાવશે. તમારા કારકિર્દીના સ્વામી પણ આ મહિને વક્રી અવસ્થામાં ચાલી રહ્યા છે. તમારા લાભ ભાવમાં એ બનેલા રહેશે. સામાન્ય રીતે આને એક અનુકૂળ સ્થિતિ કહેવામાં આવે છે, પરંતુ મહિનાના શરૂઆતી દિવસમાં શનિ થોડા કમજોર રહેશે. શિક્ષણના દૃષ્ટિકોણથી જોઈએ તો માર્ચનો મહિનો સામાન્ય રીતે મિશ્ર પરિણામ આપી શકે છે. આ મહિનો તમને અપેક્ષા મુજબ વધારે મહેનત કરવા માટે પ્રેરિત કરશે. પારિવારિક મામલાઓમાં માર્ચના મહિનામાં સામાન્ય રીતે તમને અનુકૂળ પરિણામ મળતા જોવા મળશે. બીજા ભાવમાં ગુરુનો પ્રભાવ સામાન્ય રીતે અનુકૂળ પરિણામ આપશે. માર્ચ મહિનાના ગ્રહ ગોચર અનુસાર રાશિફળ જોઈએ તો જો તમારા પ્રેમ સંબંધની વાત કરવામાં આવે તો આ મહિનો તમારા પાંચમા ભાવના સ્વામી સૂર્ય કરતા પહેલા ભાવમાં તમારા લાભ ભાવમાં રહેશે, તો આ સારી વાત છે. પરંતુ શનિના પ્રભાવના કારણે વચ્ચે વચ્ચે થોડી પરેશાનીઓ જોવા મળી શકે છે. આરોગ્યના દૃષ્ટિકોણથી જોઈએ તો માર્ચનો મહિનો તમને સામાન્ય રીતે ઘણી હદ સુધી અનુકૂળ પરિણામ આપી શકે છે. તમારા લગ્ન કે રાશિના સ્વામી મંગળ આ મહિને બહુ સારી સ્થિતિમાં રહેશે, જે તમારા આરોગ્યની સુરક્ષા માટે મજબૂતી આપશે, એટલે કે એકંદરે આરોગ્ય પણ તમારું સારું રહેશે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે બ વ ઉ, એટલે કે વૃષભ રાશિના જાતકોની.
તો માર્ચ મહિનાના રાશિફળ અનુસાર આ મહિનો વૃષભ રાશિના જાતકો તમારા માટે સામાન્ય રીતે ઘણી હદ સુધી અનુકૂળ પરિણામ આપતો પ્રતીત થઈ રહ્યો છે. માર્ચ મહિનાના રાશિફળ અનુસાર તમારા કારકિર્દીના સ્થાનના સ્વામી આ મહિને પોતાની જ રાશિમાં કર્મસ્થાન ઉપર રહેશે. શિક્ષણના દૃષ્ટિકોણથી માર્ચનો મહિનો સામાન્ય રીતે થોડી એક્સ્ટ્રા મહેનતની ડિમાન્ડ કરી શકે છે, પરંતુ અનુકૂળ વાત એ રહેશે કે તમારા દ્વારા કરવામાં આવેલી વધારે મહેનત તમને અનુકૂળ પરિણામ આપી શકે છે. પારિવારિક મામલાઓમાં માર્ચના મહિનામાં સામાન્ય રીતે તમારે સાવધાનીપૂર્વક નિર્વાહ કરવાની જરૂરત પડશે. બીજા ભાવના સ્વામી બુધ ગ્રહ આ મહિને નીચના રહેશે. માર્ચ મહિનાના રાશિફળ અનુસાર જો તમારા પ્રેમ સંબંધોની વાત કરીએ તો આ મહિને તમારા પાંચમા ભાવના સ્વામી બુધ ગ્રહ નીચ અવસ્થામાં રહેશે. આ એક કમજોર બિંદુ છે, પરંતુ ઉચ્ચના શુક્રની સાથે યુતિ કરવાના કારણે એ કમજોરી દૂર પણ થઈ જશે. આ મહિનાના રાશિફળ અનુસાર આર્થિક મામલામાં આર્થિક સ્થિતિની વાત કરીએ તો આ મહિને તમને લાભ ભાવના સ્વામી ગુરુ ચંદ્રમાના નક્ષત્રમાં છે. તમે તમારી મહેનત પ્રમાણે પોતાના પુરુષાર્થ પ્રમાણે લાભ કમાતા રહેશો. આરોગ્યની દૃષ્ટિકોણથી માર્ચનો મહિનો તમને ઘણી હદ સુધી અનુકૂળ પરિણામ આપી શકે છે. તમારા લગ્ન કે રાશિના સસ્વામી શુક્ર આ મહિને વધારે પડતો સમય અનુકૂળ સ્થિતિમાં રહેવાના છે, એટલા માટે એકંદરે આરોગ્યની સાથે સાથે તમારા માટે આ મહિનો ઘણા બધા ક્ષેત્રોમાં સારા પરિણામ આપવાળો સાબિત થઈ શકે છે. એમના અક્ષરો હોય છે ક, છ, ઘ મિથુન રાશિના જાતકોથી. તો માર્ચ મહિનાના રાશિફળ અનુસાર, ગ્રહ ગોચર અનુસાર સામાન્ય રીતે મિથુન રાશિના જાતકો તમારા માટે આ મહિનો મિશ્ર પરિણામ આપતો પ્રતીત થઈ રહ્યો છે. તમારી કારકિર્દીના સ્થાનના સ્વામી આ મહિને દ્વાદશ ભાવમાં એટલે કે બારમા ભાવમાં રહેશે, છતાં શુક્ર અને ચંદ્રમાના પ્રભાવમાં રહેશે. આ કારણથી તમારા કાર્યક્ષેત્ર સાથે સંબંધિત મામલાઓમાં મિશ્ર પરિણામ મળી શકે છે. માર્ચ મહિનાના રાશિફળ અનુસાર શિક્ષણના દૃષ્ટિકોણથી આ માર્ચનો મહિનો સામાન્ય રીતે સારા પરિણામ તમને આપી શકે છે. પરિવારના મામલાઓમાં માર્ચના મહિનામાં સામાન્ય રીતે સારા પરિણામ આપતો પ્રતીત થઈ રહ્યો છે. બીજા ભાવમાં આ મહિને કોઈ પણ ગ્રહનો લાંબા સમય સુધી નકારાત્મક પ્રભાવ નથી. ઘર પરિવારના સદસ્ય એકબીજા માટે ભાવનાત્મક ભાવ રાખી અને એકબીજાના સપોર્ટમાં રહેશે. માર્ચ મહિનાના ગ્રહ ગોચર અનુસાર જોઈએ તો તમારા પ્રેમ સંબંધની વાત કરવામાં આવે તો આ મહિને તમારા પાંચમા ભાવના સ્વામી શુક્રની સ્થિતિ બહુ સારી રહેવાની છે.
આર્થિક દ્રષ્ટિએ જોઈએ તો આ મહિને તમને લાભ ભાવના સ્વામી પહેલા ભાવમાં રહેશે. મંગળનું ગોચર પહેલા ભાવમાં સારું નથી માનવામાં આવતું, પરંતુ લાભના દૃષ્ટિકોણથી મંગળનું ગોચર સારું કહેવામાં આવે છે. અંતમાં વાત કરી લઈએ મિથુન રાશિના જાતકો તમારા આરોગ્યની, તો આરોગ્યના દૃષ્ટિકોણથી આ મહિનો તમને મિશ્ર પરિણામ આપી શકે છે. લગ્ન કે રાશિના સ્વામી બુધ ગ્રહ આખો મહિનો નીચ અવસ્થામાં રહેશે, એટલા માટે આરોગ્યને લઈ અને થોડી સાવધાની રાખવી જરૂરી છે અને ઘણા ક્ષેત્રોમાં તમારે સાવધાની રાખવી આ મહિને જરૂરી બનશે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ડ અને હ, કર્ક રાશિના જાતકોની. માર્ચ મહિનાના રાશિફળ અનુસાર કર્ક રાશિના જાતકો આ મહિનો સામાન્ય રીતે તમારા માટે મિશ્ર પરિણામ આપી શકે છે. ક્યારેક ક્યારેક સંઘર્ષનું લેવલ ઓછું થઈ શકે છે, ક્યારેક ક્યારેક સંઘર્ષનું લેવલ થોડું વધી શકે છે. તમારા કારકિર્દી સ્થાનનો સ્વામી આ મહિને બારમા ભાવમાં રહેશે. મંગળની આ સ્થિતિ સારી નથી માનવામાં આવતી. કાર્યક્ષેત્રમાં થોડી કઠિનાઈ કે પરેશાની જોવા મળી શકે છે. માર્ચ મહિનાના રાશિફળ અનુસાર શિક્ષણના દૃષ્ટિકોણથી માર્ચનો મહિનો સામાન્ય રીતે સામાન્ય કે સામાન્ય કરતાં થોડો સારા પરિણામો આપી શકે છે. ચોથા ભાવના સ્વામી શુક્ર આ મહિને ઉચ્ચ અવસ્થામાં ભાગ્યસ્થાનમાં રહેશે, જે શિક્ષણના મામલામાં તમને સારો સપોર્ટ કરશે. માર્ચ મહિનાના ગ્રહ ગોચર અનુસાર પારિવારિક બાબતોની વાત કરીએ તો માર્ચના મહિનામાં સામાન્ય રીતે તમને થોડા કરતાં કમજોર પરિણામ મળી શકે છે. ખાસ કરી અને આ મહિનાના પહેલા ભાગમાં તમારા બીજા ભાવના સ્વામી સૂર્ય આઠમા ભાવમાં શનિની સાથે રહેશે. માર્ચ મહિના માટે જો તમારા પ્રેમ સંબંધોની વાત કરીએ તો આ મહિને તમારા પાંચમા ભાવના સ્વામી મંગળ બારમા ભાવમાં રહેશે, જે પ્રેમ સંબંધોને કમજોરી આપવાનું કામ કરશે. આર્થિક દૃષ્ટિકોણથી વાત કરીએ તો આ મહિને તમારા લાભ ભાવના સ્વામી શુક્રની સ્થિતિ બહુ સારી રહેવાની છે. શુક્ર પોતાનાથી લાભ ભાવ, બીજા શબ્દમાં ભાગ્ય ભાવમાં ઉચ્ચ અવસ્થામાં રહેશે. આરોગ્યના દૃષ્ટિકોણથી આ મહિનો તમને થોડા કમજોર પરિણામ આપી શકે છે, માટે આરોગ્યને લઈ અને કર્ક રાશિના જાતકો સાવધાન રહેવું જરૂરી છે. તેમના નામના અક્ષરો હોય છે મ અને ટ, સિંહ રાશિના જાતકોથી. તો માર્ચ મહિનાના રાશિફળ અનુસાર આ મહિનો સિંહ રાશિના જાતકો સામાન્ય રીતે તમારા માટે ઘણી હદ સુધી સંઘર્ષ કે થોડું કમજોર રહી શકે છે. તમારા લગ્ન કે રાશિના સ્વામી ગ્રહ સૂર્ય આ મહિને સાતમા અને આઠમા ભાવમાં ગોચર કરશે. તમારી કારકિર્દીના સ્થાનના સ્વામી આ મહિને ઉચ્ચ અવસ્થામાં આઠમા ભાવમાં રહેશે. શિક્ષણના દૃષ્ટિકોણથી માર્ચનો મહિનો સામાન્ય રીતે સામાન્ય પરિણામ આપી શકે છે. તમારા ચોથા ભાવના સ્વામી મંગળ આ મહિને સામાન્ય રીતે સામાન્ય પરિણામ આપી શકે છે. સામાન્ય રીતે મંગળ માટે આ એક સારી સ્થિતિ છે. આ મહિનાના રાશિફળ અનુસાર પારિવારિક દ્રષ્ટિએ આ મહિનામાં સામાન્ય રીતે તમને મિશ્ર પરિણામ મળી શકે છે. આ મહિના માટે જો તમારા પ્રેમ સંબંધોની વાત કરીએ તો આ મહિને તમારા પાંચમા ભાવના સ્વામી ગુરુની સ્થિતિ બહુ મજબૂત નથી. આ કારણથી વ્યસ્તતા કે બીજા કારણોથી મળવાનો મોકો ઓછો થઈ શકે છે. આર્થિક દૃષ્ટિકોણથી વાત કરીએ તો આ મહિને તમારા લાભ ભાવના સ્વામી ગ્રહની સ્થિતિ ઠીક નથી. આવી સ્થિતિમાં આવકના રસ્તાઓમાં નિરંતરતાની કમી જોવા મળી શકે છે. અંતમાં વાત કરીએ આરોગ્યની, તો આરોગ્યના દૃષ્ટિકોણથી માર્ચનો મહિનો તમને થોડા કમજોર પરિણામ આપી શકે છે. મહિનાની શરૂઆતથી લઈ અને ચૌદ માર્ચ સુધી તમારા લગ્ન કે રાશિના સ્વામી સૂર્યગ્રહ સાતમા ભાવમાં રહેશે. અહીંયા સૂર્યની સ્થિતિને સારી નથી માનવામાં આવતી, માટે આરોગ્યને લઈ અને તમારે આ મહિને સચેત રહેવું પડશે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે પઠણ, કન્યા રાશિના જાતકોની. તો માર્ચ મહિનાના રાશિફળ અનુસાર કન્યા રાશિના જાતકો આ મહિનો તમારા માટે સામાન્ય રીતે મિશ્ર કે સામાન્ય કરતાં થોડા સારા પરિણામો આપવાવાળો સાબિત થઈ શકે છે. તમારા લગ્ન કે રાશિના સ્વામી ગ્રહ આ મહિનામાં સાતમા ભાવમાં નીચ અવસ્થામાં રહેશે. તમારી કારકિર્દી સ્થાનનો સ્વામી આ મહિને નીચ અવસ્થામાં સાતમા ભાવમાં રહેશે. સામાન્ય રીતે આને અનુકૂળ સ્થિતિ નથી કહેવામાં આવતી. શિક્ષણના દૃષ્ટિકોણથી માર્ચનો મહિનો સામાન્ય તમને મિશ્ર પરિણામ આપી શકે છે. માર્ચ મહિનાના રાશિફળ અનુસાર પારિવારિક દૃષ્ટિકોણથી માર્ચનો મહિનો સામાન્ય રીતે તમને સારા પરિણામ આપવાવાળો સાબિત થઈ શકે છે. આ મહિને એકબીજાના ભાવના સ્વામી ગ્રહ શુક્ર ઉચ્ચ અવસ્થામાં સાતમા ભાવમાં રહેવાના છે. માર્ચ મહિના માટે તમારા પ્રેમ સંબંધોની વાત કરીએ તો આ મહિને તમારા પાંચમા ભાવના સ્વામી શનિ એ ગુરુના નક્ષત્રમાં છે અને ગુરુ ગોચર અનુકૂળ સ્થિતિમાં છે. આર્થિક મામલાઓમાં જોઈએ તો આ મહિને તમારા પૈસાના ભાવના સ્વામી ગ્રહ ઉચ્ચ અવસ્થામાં છે. આવી સ્થિતિમાં આર્થિક મામલાઓમાં તમને મદદ કરવામાં મદદરૂપ થશે. આરોગ્યની દૃષ્ટિકોણથી માર્ચનો મહિનો તમને ઘણી હદ સુધી કમજોર પરિણામ આપતો દેખાઈ રહ્યો છે. તમારા લગ્ન કે રાશિના સ્વામી ગ્રહ બુધ આ મહિને નીચ અવસ્થામાં રહેશે. આરોગ્ય માટે આ સ્થિતિને સારી કહેવામાં આવતી નથી, માટે કન્યા રાશિના જાતકો આરોગ્યને લઈ અને સાવધાન રહેવું જરૂરી છે. તુલા રાશિના જાતકોની, જેમના નામના અક્ષરો હોય છે ર અને ત, એ જાતકોની તો માર્ચ મહિનાના રાશિફળ અનુસાર આ મહિનો તુલા રાશિના જાતકો તમારા માટે સામાન્ય અને મિશ્ર પરિણામ આપવાવાળો સાબિત થઈ શકે છે. તમારી કારકિર્દીના સ્થાનના સ્વામી ચંદ્રગ્રહ હોય છે, જે હંમેશા એમની સ્થિતિ બદલતો રહે છે. માત્ર ચંદ્રમાના આધારે જોયું જાય તો કાર્યક્ષેત્રમાં મળવાવાળા પરિણામ નિરંતર પરિવર્તનશીલ હોય છે.
માર્ચ મહિનાના રાશિફળ અનુસાર શિક્ષણના દૃષ્ટિકોણથી માર્ચનો મહિનો સામાન્ય રીતે તમારી પાસેથી વધારે મહેનતની ડિમાન્ડ કરી શકે છે. માર્ચ મહિનાના રાશિફળ અનુસાર પારિવારિક મામલાઓમાં માર્ચનો મહિનામાં સામાન્ય રીતે તમને સામાન્ય લેવલના પરિણામ મળી શકે છે. માર્ચના મહિના માટે જો તમારા પ્રેમ સંબંધોની વાત કરવામાં આવે તો આ મહિને તમારા પાંચમા ભાવનો સ્વામી શનિ ગુરુના નક્ષત્રમાં રહેવાનો છે અને ગુરુની સ્થિતિ આ મહિને બહુ અનુકૂળ નથી. આર્થિક દૃષ્ટિએ વાત કરીએ તો આ મહિને તમારા લાભ ભાવના સ્વામી સૂર્ય મહિનાના પહેલા ભાગમાં એ અનુકૂળ રહેશે, જે તમને અહીંયાથી લાભ આપવામાં મદદ કરશે. હવે અંતમાં વાત કરીએ તમારા આરોગ્યની, તો આરોગ્યના દૃષ્ટિકોણથી માર્ચનો મહિનો તમને થોડા કમજોર પરિણામ આપી શકે છે. ભલે તમને લાગે કે આ રાશિના સ્વામી ગ્રહ શુક્ર એ ઉચ્ચ અવસ્થામાં છે, પણ છઠ્ઠા ભાવમાં હોવાના કારણે એમનું કનેક્શન રોગ સ્થાન સાથે જોડાયેલું છે, જેને આરોગ્યના વિષયમાં કમજોર કહેવામાં આવે છે. હવે વાત કરીશું વૃશ્ચિક રાશિના જાતકોની, જેમના નામના અક્ષરો હોય છે ન અને ય, એ જાતકોની. તો વૃશ્ચિક રાશિના જાતકો, આ મહિનો તમારા માટે સામાન્ય રીતે થોડી વધારે મહેનત કરવાવાળો, મિશ્ર પરિણામ આપવાવાળો મહિનો રહેશે. તમારી કારકિર્દીના સ્થાનના સ્વામી મહિને ચોથા અને પાંચમા ભાવમાં રહેશે. સૂર્ય ગ્રહ માટે આ બંને સ્થિતિઓને અનુકૂળ નથી કહેવામાં આવતી. વૃશ્ચિક રાશિના જાતકો, શિક્ષણના દૃષ્ટિકોણથી માર્ચનો મહિનો સામાન્ય રીતે સામાન્ય પરિણામ આપી શકે છે. આ મહિને તમારા ચોથા ભાવના સ્વામી શનિ ચોથા ભાવમાં રહેશે. પારિવારિક જીવનની વાત કરીએ તો માર્ચના મહિનામાં સામાન્ય રીતે તમને અનુકૂળ પરિણામ આપતો પ્રતીત થઈ રહ્યો છે. તમારા બીજા ભાવના સ્વામી ગુરુ સાતમા ભાવમાં ગોચર કરી રહ્યા છે. માર્ચના મહિના માટે જો તમારા પ્રેમ સંબંધોની વાત કરીએ તો આ મહિને તમારા પાંચમા ભાવના સ્વામી ગુરુની સ્થિતિ બહુ અનુકૂળ નજર આવી રહી છે, માટે પ્રેમ સંબંધોમાં સારું રહેશે. આર્થિક દૃષ્ટિકોણથી વાત કરીએ તો આ મહિને તમારા લાભ ભાવના સ્વામી બુધ ગ્રહની સ્થિતિ કમજોર છે, પરંતુ બુધ લાભ ભાવનો સ્વામી થઈ અને લાભ ભાવને જોઈ રહ્યો છે. આ અનુકૂળ સ્થિતિ છે. આરોગ્યના દૃષ્ટિકોણની વાત કરીએ તો માર્ચનો મહિનો થોડા કમજોર પરિણામ આપી શકે છે. તમારા લગ્ન કે રાશિના સ્વામી ગ્રહ મંગળ આ મહિને આઠમા ભાવમાં ગોચર કરશે. આઠમા ભાવમાં મંગળનું ગોચર એ સારું નથી માનવામાં આવતું, માટે આરોગ્યને લઈ અને વૃશ્ચિક રાશિના જાતકો સચેત રહેજો. જેમના નામના અક્ષરો હોય છે ભ, ધ, ફ, ઢ, ધન રાશિના જાતકોથી. તો માર્ચ મહિનાના રાશિફળ અનુસાર ધન રાશિના જાતકો, આ મહિનો તમારા માટે સામાન્ય રીતે મિશ્ર પરિણામ આપી શકે છે. તમારી કારકિર્દીના સ્થાનના સ્વામી આ મહિને નીચ અવસ્થામાં થઈ અને ચોથા ભાવમાં રહેશે. તો એક બાજુ બુધનું ચોથા ભાવમાં હોવું અનુકૂળ સ્થિતિ છે, તો બીજી બાજુ નીચનો હોવો એ સારી સ્થિતિ નથી.
માર્ચના રાશિફળ અનુસાર શિક્ષણના દૃષ્ટિકોણથી માર્ચનો મહિનો તમારા માટે સામાન્ય પરિણામ આપતો પ્રતીત થઈ રહ્યો છે. પારિવારિક દૃષ્ટિકોણથી જોઈ લઈએ તો આ માર્ચ મહિનામાં સામાન્ય રીતે તમને સંતોષજનક પરિણામ મળતા દેખાઈ રહ્યા છે. બીજા ભાવના સ્વામી શનિ એ ત્રીજા ભાવમાં હંમેશા ગોચર કરી રહ્યા છે. આ મહિના માટે જો પ્રેમ સંબંધોની વાત કરવામાં આવે તો આ મહિને તમારા પાંચમા ભાવના સ્વામી મંગળની સ્થિતિ અનુકૂળ નથી. આવી સ્થિતિમાં પ્રેમ સંબંધોમાં થોડી પરેશાનીઓ જોવા મળી શકે છે. આર્થિક દૃષ્ટિકોણથી જોઈએ તો આ મહિને તમારા લાભ ભાવના સ્વામી શુક્રની સ્થિતિ બહુ સારી છે. આ કારણથી તમે તમારી મહેનત પ્રમાણે સારો એવો નફો મેળવી શકશો. અંતમાં વાત કરીએ તમારા આરોગ્યની, તો આરોગ્યના દૃષ્ટિકોણથી માર્ચનો મહિનો ઘણી જગ્યાએ કમજોર પરિણામ આપી શકે છે. તમારા લગ્ન કે રાશિના સ્વામી ગુરુ એ છઠ્ઠા ભાવમાં છે, એ પણ આરોગ્ય માટે અનુકૂળ કહેવામાં આવતું નથી. માટે આરોગ્યને લઈ અને સચેત રહેવું આ મહિને જરૂરી છે. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ખ અને જ, મકર રાશિના જાતકોની. તો મકર રાશિના જાતકો માટે રાશિફળ અનુસાર, ગ્રહ ગોચર અનુસાર આ મહિનો સામાન્ય રીતે તમારા માટે ઘણી હદ સુધી અનુકૂળ પરિણામ આપતો પ્રતીત થઈ રહ્યો છે. તમારી કારકિર્દીના સ્થાનના સ્વામી આ મહિને ત્રીજા ભાવમાં ઉચ્ચ અવસ્થામાં ગોચર કરશે. સામાન્ય રીતે શુક્ર માટે આ સારી અને અનુકૂળ સ્થિતિ કહેવામાં આવે છે. શિક્ષણના દૃષ્ટિકોણથી જોઈએ તો આ મહિને સામાન્ય રીતે તમને ઘણી હદ સુધી અનુકૂળ પરિણામ આપતો પ્રતીત આ મહિનો થઈ રહ્યો છે. પારિવારિક દૃષ્ટિકોણથી જોઈએ તો માર્ચના મહિનામાં સામાન્ય રીતે તમને મિશ્ર પરંતુ તુલનાત્મક રૂપથી સારા પરિણામ મળી શકે છે. આ મહિને તમારા બીજા ભાવના સ્વામી શનિ ગુરુના નક્ષત્રમાં રહેશે અને ગુરુ ગ્રહ આ મહિને સારી સ્થિતિમાં છે. માર્ચ મહિનાના રાશિફળ અનુસાર આ મહિનો તમારા માટે જો તમારા પ્રેમ સંબંધોની વાત કરીએ તો આ મહિને તમારા પાંચમા ભાવના સ્વામી શુક્રની સ્થિતિ બહુ સારી છે, જે તમારા પ્રેમ સંબંધોને સારી એવી અનુકૂળતા દેવામાં મદદરૂપ થશે. હવે વાત કરીએ આર્થિક દ્રષ્ટિની, તો આર્થિક દ્રષ્ટિએ આ મહિને તમારે લાભ ભાવના સ્વામી મંગળની સ્થિતિ બહુ સારી છે, માટે આર્થિક રીતે પણ સારું રહેશે. આરોગ્યના દૃષ્ટિકોણથી જોઈએ તો માર્ચનો મહિનો તમને તુલનાત્મક રૂપથી સારા પરિણામ આપતો દેખાઈ રહ્યો છે. જૂના સ્વાસ્થ્યની જો કોઈ સમસ્યાઓ હતી તો તે પણ દૂર થતી દેખાઈ રહી છે. કુંભ રાશિના જાતકોથી તો આ મહિનો સામાન્ય રીતે કુંભ રાશિના જાતકો તમારા માટે કઠિનાઈથી ભરેલો રહી શકે છે. તમારા લગ્ન કે રાશિના સ્વામી ગ્રહ શનિ એ પહેલા ભાવમાં ગુરુના નક્ષત્રમાં છે. તમારા કારકિર્દીના સ્થાનનો સ્વામી આ મહિને પાંચમા ભાવમાં રહેવાનો છે. કેન્દ્ર અને ત્રિકોણનો સંબંધ સારો માનવામાં આવે છે, પરંતુ પાંચમા ભાવમાં મંગળનું ગોચર બહુ સારું નથી માનવામાં આવતું. માર્ચ મહિનાના રાશિફળ અનુસાર શિક્ષણના દૃષ્ટિકોણથી માર્ચનો મહિનો સામાન્ય રીતે સામાન્ય તમારા માટે પ્રતીત થઈ રહ્યો છે.
પારિવારિક દૃષ્ટિકોણથી જોઈએ તો માર્ચના મહિનામાં સામાન્ય રીતે તમને મિશ્ર પરિણામ મળતા પ્રતીત થઈ રહ્યા છે. માર્ચના મહિના માટે જો તમારા પ્રેમ સંબંધોની વાત કરીએ તો આ મહિને તમારા પાંચમા ભાવના સ્વામી બુધ ગ્રહ નીચ અવસ્થામાં રહેશે, પરંતુ ઉચ્ચનો શુક્રનો સાથે હોવાના કારણે એમની નીચતા ભંગ થઈ રહી છે. પરંતુ છતાં બુધ ખરાબ શબ્દનો પ્રયોગ કરવા માટે પ્રેરિત કરી શકે છે, માટે બોલચાલમાં સાવધાની રાખવી જરૂરી છે. આર્થિક દૃષ્ટિકોણથી જોઈએ તો આ મહિને તમારા લાભ ભાવના સ્વામી ગુરુની સ્થિતિ સામાન્ય રહેશે, માટે આર્થિક દ્રષ્ટિએ મધ્યમ છે. આ મહિનો આરોગ્યના દૃષ્ટિકોણથી જોઈએ તો સામાન્ય પરિણામ આપતો પ્રતીત થઈ રહ્યો છે, જે લગ્ન કે રાશિનો સ્વામી શનિ પોતાની જ રાશિમાં હોવાથી મધ્યમ પરિણામો તમને આરોગ્યની દૃષ્ટિએ મળશે. અંતમાં વાત કરીએ મીન રાશિના જાતકોની, જેમના નામના અક્ષરો હોય છે દ, ચ, જ, થ. માર્ચ બે હજાર પચીસનો મહિનો સામાન્ય રીતે તમારા માટે મિશ્ર કે સામાન્ય પરિણામ આપતો પ્રતીત થઈ રહ્યો છે. માર્ચ મહિનાના રાશિફળ અનુસાર તમારા કારકિર્દીના સ્થાનના સ્વામી ગુરુ એ વક્રી અવસ્થામાં મહિનાની જેમ તમારા ત્રીજા ભાવમાં ગોચર કરી રહ્યા છે. માર્ચ મહિનાના રાશિફળ અનુસાર શિક્ષણના દૃષ્ટિકોણથી જોઈએ તો માર્ચનો મહિનો સામાન્ય રીતે સામાન્ય પરિણામ આપતો પ્રતીત થઈ રહ્યો છે. પારિવારિક દૃષ્ટિએ જોઈએ તો માર્ચના મહિનામાં સામાન્ય રીતે તમને થોડા કમજોર પરિણામ મળી શકે છે. માર્ચ મહિના માટે જો તમારા પ્રેમ સંબંધોની વાત કરીએ તો આ મહિને પ્રત્યક્ષ રૂપથી કોઈ પાપગ્રહનો પ્રભાવ તમારા પાંચમા ભાવ ઉપર નથી. આર્થિક દૃષ્ટિકોણથી જોવામાં આવે તો આ મહિને તમારા લાભ ભાવનો સ્વામી શનિ એ દ્વાદશ બારમા ભાવમાં ગુરુના નક્ષત્રમાં છે. આરોગ્યના દૃષ્ટિકોણથી માર્ચનો મહિનો તમને સામાન્ય લેવલના પરિણામ આપી શકે છે. સૌથી પહેલા આપણે કમજોર સ્થિતિની વાત કરીએ તો લગ્ન પર નીચનો બુધ છતાં રાહુ કેતુનો પ્રભાવ એ નકારાત્મક માનવામાં આવે છે. તો મીન રાશિના જાતકો, આરોગ્યને લઈ અને તમારે આ મહિને સચેત રહેવું જરૂરી છે.